પડ્યું છે. અને અત્યારે જે આપણા નવા ફોનની જે ખરીદી કરી એની જે પાછળનું જે લુક છે, જો બોડી.
મિત્રો, આપણે કરી છે એક નવા ફોનની ખરીદી અને આજ સુધી આપણા ઘણા દિવસથી મિત્રો બધી ચેનલની અંદર વિડીયો બંધ હતા. એનું કયું કારણ હતું, એના કયા કારણથી મિત્રો આપણા વિડીયો બંધ હતા? અને બીજા નંબરમાં કે આજ સુધી જે વિડીયોનું શૂટિંગ કરતા હતા એ આપણી પાસે ફોન હતો નોકિયા, આપ જોઈ શકો છો. અને હવે આપણે એક નવા ફોનની ખરીદી કરી છે સેમસંગની. તો વિડીયોમાં ખાસ બને રહેજો. આના જે ફીચર છે અને કઈ રીતનો મોબાઈલ છે મિત્રો, બેસ્ટ છે. અને જે મેં ખરીદી કરી છે આપણા વિડીયો શૂટિંગ માટે કરી છે, ખાસ કરીને અને કેટલું સ્ટોરેજ છે, કેટલું મેગાપિક્સ કેમેરો છે અને બેટરી બેકઅપ કેટલું છે, એની બધી માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો અત્યારે હાલની અંદર જે આપણું શૂટિંગ થઈ રહ્યું છે એ આપણા આજ નવા જ ફોનની અંદર થઈ રહ્યું છે. તો એનો વોઇસ કઈ ટાઈપનું મતલબ છે એ પણ કોમેન્ટ કરજો અને આ રિઝલ્ટ કેવું છે એ પણ ખાસ જણાવજો. અને કેટલા દિવસથી મિત્રો આપણા વિડીયો બંધ હતા એ તમને ખાસ વિનંતી કરી દઉં કે ઘણા દિવસથી મિત્રો અત્યારે હાલની અંદર દરેક લગભગ 100માંથી 75% લોકોમાં આપણી એક પ્રોબ્લેમ એટલે કે પ્રસંગો. અત્યારે હાલની અંદર ઉનાળો એ વેકેશન છે, પણ અત્યારે હાલની અંદર લગ્ન સિઝન ચાલી રહી છે મિત્રો, એના કારણે ખાસ આપણે વિડીયો નથી બનાવી શકતા, કારણ કે દરેક જગ્યાએ મિત્રો આપણે જવું પડે છે અને જ્યારે જઈને આવીએ એટલે આપણો ટાઈમ પૂરો થઈ ગયો હોય છે, હું વિડીયો નથી બનાવી શકતો. એના માટે આપણે ઘણા દિવસથી વિડીયો નથી બનાવ્યા, પણ હજુ 22થી 25 તારીખ સુધી હજી પ્રસંગો ચાલી રહ્યા છે, તો હજુ ટાઈમ ઓછો મળશે, પણ ઓલરેડી મિત્રો વિડીયો આવવા મળશે. બાકી આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી મિત્રો. ઘણા લોકો વિચારતા હશે કે ચેનલની અંદર કાંઈક પ્રોબ્લેમ થઈ હશે એટલે વિડીયો બંધ છે. તો વિડીયો મિત્રો પ્રોબ્લેમ હતો, આપણે જે શોર્ટ વિડીયો બનાવીને અપલોડ કરું છું, ટાઈમ નથી હોતો તો એ પણ ના કરું, પણ એવું નથી, પણ ટાઈમ પ્રસંગો લગ્ન સિઝન છે એટલે બધે આપણે જવું પડે છે, એના કારણે આપણા વિડીયો બધા બંધ છે. તો વિનંતી છે કે હવે રેગ્યુલર વિડીયો આવશે. અને જે આપણા નવા ફોનની બોક્સની મિત્રો આપણે વાત કરી લઈએ કે એની અંદર કયા કયા ફીચર છે એ બધી માહિતી આપણે વિડીયોની અંદર મેળવી લઈએ. તો ખાસ તમને એ પણ કહી દઉં કે આ ફોનની અંદર મિત્રો છે ને 8 જીબી રેમ છે અને 256 જીબી સ્ટોરેજ છે. કારણ કે આપણા ફોનની અંદર 256 જીબીની ખરીદી કેમ કરી છે કે આપણે એડિટિંગનું મટીરિયલ મિત્રો છે ને વધારે રાખવું પડે છે, એના કારણે મિત્રો આ ફોનની મેં ખરીદી કરી છે. અને જે આપણી પાસે જે નોકિયા ફોન હતો એની અંદર પણ મિત્રો છે ને 128 જીબી હતું અને આ ફોનની અંદર 256 જીબી, એટલે કે સ્ટોરેજ આપણે વિડીયો એડિટિંગ કરવા માટે ઘણું બધું મટીરિયલ રાખવું પડે છે, જેથી આપણે રાખી શકીએ, એટલે આપણે આ ફોનની ખરીદી કરી છે. હવે આની અંદર બેટરીની મિત્રો વાત કરીએ, 5000 મેગાપિક્સની કેમેરા મતલબ બેટરી છે અને આની અંદર પણ નોકિયાની અંદર પણ એ જ હતી. આની અંદર 128 8 જીબી રેમ છે અને 256 જીબી સ્ટોરેજ છે. આની અંદર હતું આ 6 જીબી રેમ અને 128 જીબી. તો કેમેરાની મિત્રો વાત કરીએ તો કેમેરામાં તો બંને ફોનમાં સરખા જ છે. તો કેમેરામાં કેટલું છે, 50 મેગાપિક્સ કેમેરા છે અને મેન કેમેરો છે મિત્રો 8 જે મતલબ 8 એમ 8 MB. એટલે જે વાઇડ એંગલ કેમેરાની મિત્રો વાત કરીએ ને, એ છે મિત્રો 8 મેગાપિક્સલનો છે અને બહુ સારું છે. અત્યારે હાલની અંદર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વધારે હું દૂર પણ નથી. અને જે આપણો ફોન હતો ને પેલો, એની અંદર હું આમ શૂટિંગ કરતો ને તો ઘણું બધું આટલો જ ભાગ આવતો અને આની અંદર છે ને વધારાનો ભાગ તમને એની અંદર જોવા મળતો હશે, પણ મેં કટ કરી લીધો છે. તો બહુ સારો ફોન છે, આપણા માટે મેં લીધો છે, આપણે શરૂઆત કરી છે. હવે મોડલ નવું છે એટલે કઈ ટાઈપની સિસ્ટમ છે, કેવો છે, એનો આપણને અનુભવ વધારે નથી, કારણ કે આપણે આજ સુધી મિત્રો છે ને લગભગ નોકિયાનો ફોન વાપરેલો છે. આજ સુધી આપણે નોકિયાનો ફોન વધારે પસંદ કરીએ છીએ અને નોકિયાનું મોડલ મેં વધારે વાપરેલું છે, એટલે નોકિયાનો વધારે મને અભ્યાસ છે. બાકી સેમસંગ પહેલી વખત લાવ્યો છે, એનો વધારે અનુભવ આપણને નથી, પણ ધીરે ધીરે એ પણ આપણને જાણવા મળી રહેશે. તો આ ફોન જે છે, કેમેરો ચાલી રહ્યો છે, જોઈ લઈએ આપણે એનું લુક, મોડલ કઈ ટાઈપનું છે, કઈ ટાઈપનું દેખાવ છે. ચલો આપણે વિડીયોની આગળ શરૂઆત કરીએ. બધો આખો ફોન તમને દેખાડી દઉં, તો વિડીયોમાં ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે રેગ્યુલર વિડીયો મિત્રો આવવા.
તો આ છે મિત્રો આપણું નવું મોડલ સેમસંગનું છે અને આજ સુધી આપણે વાપરતા હતા એ નોકિયા છે, જે 42 5G Nokia. જોઈ લો મિત્રો, આ નોકિયાનું મોડલ છે. આજ સુધી આપણે આ ફોનની અંદર શૂટિંગ કરતા હતા અને આ એનું બોક્સ પણ આપણી પાસે હજી પડ્યું છે. અને અત્યારે જે આપણા નવા ફોનની જે ખરીદી કરી એની જે પાછળનું જે લુક છે, જો બોડી તમે જોઈ શકો છો, બહુ સરસ બોડી પણ છે, આ ટાઈપની છે, ખાસ જુઓ. અને કેમેરાનું આ ટાઈપનું સિસ્ટમ આ ટાઈપનું આપેલું છે, ખાસ જોઈ લો તમે અહીંયા. તો બોડી આ ટાઈપની સેમસંગ છે એકદમ. તો અને આ ટાઈપનું મોડલ છે મિત્રો, તો તમે જોઈ શકો છો. અહીંયા કેમેરો આપેલો છે અને અહીંયા વાઇડ એંગલ કેમેરો છે, વચ્ચેનો, ઉપરનો ફ્રન્ટ આગળનો કેમેરો છે, ખાસ જોઈ લો. અહીંયા આગળનો કેમેરો આ છે અને અહીંયા બીજા નંબરનો છે ને વાઇડ એંગલ, એટલે કે તમે આવી રીતે ફોટો પાડો તો તમારો આખો અહીંયા વિડીયો ફોટો તમે ઉતારી શકો આઈફોનની ટાઈપ. તો આ આપણે એક નવા ફોનની મિત્રો ખરીદી કરી છે સેમસંગની. અને જોઈ લો મોડલ કયું છે, ગેલેક્સી A26 5G. તો આને મિત્રો ઓનલાઈન કિંમત તમે જોઈ લેજો, મોડલ ખાસ જોઈ લેજો, કારણ કે આપણે કિંમતની ખાસ જાહેરાત નથી કરી શકતા. પણ તમને આ 25 આસપાસ મળી રહેશે, 25થી 30 આસપાસ સમજી લો, કારણ કે નવું મોડલ છે એટલે કિંમત થોડીક વધારે રહેશે. અને જો વધારે ટાઈમ થશે ને એટલે કિંમત પણ આની ઘટતી રહેશે, કારણ કે નવું મોડલ છે એટલે થોડીક કિંમત તમને અત્યારે હાલની અંદર વધારે જોવા મળી રહેશે અલગ અલગ. તો આ ટાઈપનું મોડલ છે મિત્રો, કેવું છે કોમેન્ટ કરજો. અને તમે પણ મિત્રો ખાસ ખરીદી કરી હોય તો આપણે આ ખરીદી કરી છે. હવે આજથી મિત્રો બધા વિડીયો એની અંદર આપણે શૂટિંગ કરવાના છે મિત્રો.